વાત કરીએ સુરતની, તો સુરતમાં હનીટ્રેપ કરી પૈસા પડાવતી ગેંગ ઝડપાઈ છે. ત્યારે જહાંગીરપુરા ખાતે વૃદ્ધને ફસાવી સત્તર લાખ પડાવ્યા. ત્યારે પોલીસે ગેંગના ચાર લોકોની ધરપકડ કરી, જ્યાં દેહ વેપાર કરતી મહિલાઓનો ઉપયોગ કરી રચતા જાળ. ત્યારે નામી લોકોને ફસાવી નકલી પોલીસ બની ખંખેરતા હતા પૈસા. ત્યારે ફાર્મ હાઉસમાંથી લાખોના મુદ્દામાલ સાથે દબોચી લેવામાં આવ્યા છે. તો વધુ એક ઘટના સુરતમાં બની છે હની ટ્રેપની, કે જ્યાં દિવસે ને દિવસે હની ટ્રેપના પણ કિસ્સાઓ જે બનતા હોય છે, જ્યારે ખાસ કરીને વૃદ્ધને શિકાર બનાવવામાં આવતા હોય છે હની ટ્રેપમાં. ત્યારે વધુ એક ઘટના જે છે આ બની છે હની ટ્રેપની, કે જ્યાં કહી શકાય એક વૃદ્ધને શિકાર બનાવવામાં આવ્યો છે. ત્યારે જે કહી શકાય સુરતમાં હની ટ્રેપને આ પૈસા પડાવતી ગેંગ ઝડપાઈ છે આખરે, જ્યાં જહાંગીરપુરા ખાતે વૃદ્ધાને ફસાવી સત્તર લાખ પડાવ્યા હતા. ત્યારે પોલીસે ગેંગના ચાર લોકોની ધરપકડ કરી છે, જ્યાં દેહ વેપાર કરતી મહિલાનો પણ ઉપયોગ કરી રચતા જાળ અને આ જાળમાં વૃદ્ધોને ફસાવતા, ત્યારે નામી લોકોને ફસાવી નકલી પોલીસ બની પૈસા ખંખેરતા હતા. ત્યારે ફાર્મ હાઉસમાંથી લાખોના મુદ્દામાલ સાથે દબોચી લેવામાં આવ્યા છે.
સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી crime બ્રાન્ચને મળતા crime બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે. અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના crime.